નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. બોટાદ જિલ્લાના રાણપુર તાલુકાની શ્રી મારૂતિ નંદન ક્રેડિટ cooperative society limited bank દ્વારા ગ્રાહક સાથે વિશ્વાસઘાત. ગ્રાહક દ્વારા વારંવાર બેંકને રજૂઆત કરવામાં આવી છતાં કોઈ પણ જાતનો જવાબ ન મળ્યો. ગ્રાહક રાણપુર પોલીસ સ્ટેશનમાં પણ અરજી કરી છતાં કોઈ એક્શન લેવામાં આવતું નથી. એ પછી ગ્રાહકે બોટાદ એસપી ઓફિસ ખાતે પણ અરજી કરવામાં આવી છતાં કોઈ પણ એફઆરઆઈ કરવામાં આવતી નથી. ગ્રાહકનું કહેવું છે કે આના ઉપર કોઈ કાર્યવાહી કરવામાં આવશે નહીં અને અમોએ ભરેલ નાણાં અમોને પરત મળશે નહીં, મળે તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે અપનાવવા પણ તૈયાર છીએ. Bureau report, Rohit R Jatapara, Botad.
જી સર, આપનો પરિચય?
મુકેશભાઈ સવજીભાઈ બારૈયા.
આપની સાથે ઘટના શું બની છે?
મારુતિ બેંકમાં મેં ફિક્સ ડિપોઝિટ કરી છે. મારી પાકી ગઈ પણ કોઈ જવાબ આપતા નથી.
કેટલો સમય થયો?
મારે સમય છે 6-7 મહિના થઈ ગયા.
એ લોકોનું શું કહેવું છે?
એ લોકો એમ કહે છે પૈસા આવે એટલે આપી દઈશું અમે. બેંક થઈ ગઈ છે બેંક અત્યારે.
કેટલા સમયથી જમા કરેલા?
તમારે તો ફિક્સ મારા 3 વર્ષની હતી.
એટલે 3 વર્ષ પૂરા થઈ ગયા.
પૂરો થઈ ગયા, એના 6 મહિના થઈ ગયા.
તો પણ હજી આપની રકમ જમા કરેલી પરત નથી આપતા?
પરત નથી આપતા.
તો આપ એ
અમે એફઆઈઆર કરાવી છે પણ કોઈ જવાબ નથી આપતા.
એફઆઈઆર થયેલી છે એમના ઉપર કે?
હા, એમના ઉપર અમે કરી હતી તો એ કોઈ પોલીસ જવાબ નથી આપતા કોઈ.
એટલે એફઆઈઆર થઈ કે એફઆઈઆર નથી થઈ?
એફઆઈઆર નથી થઈ, ખાલી અરજી આપી છે અમે.
કેમ નથી શું કહે છે એ લોકો?
એ કોઈ જવાબ નથી આપતા અમને.
આપનું નામ દાદા?
ચોથાભાઈ કરશનભાઈ કુંવરખાણિયા, ગામ અણિયાળી કસબાતી.
આપની સાથે ઘટના શું બની છે?
રાણપુર, અમે રાણપુર મારી દુકાને મારુતિ બેંકમાં 200 રૂપિયા હું હપ્તો ભરતો, મારી રકમ ઈ બેંક ઉઠી ગઈ, મારી રકમ આપતા નથી. પોલીસ સ્ટેશન હું જો જાણ કરી તો મને જવાબ ન આપ્યો. પછી હું બોટાદ રાણપુર, અરે બોટાદ ગયો એસપી પાસે, ત્યાં પણ મને જવાબ મળ્યો નહીં.
સાહેબ, આપણે પૈસા ભર્યાનો કેટલો સમય થયો?
આ ત્રીજું વર્ષ હાલે છે.
એટલે તમે હપ્તા ભરતા
હપ્તા રોજના 200 રૂપિયા ભરતા.
કેટલા પૈસા આપણે ત્યાં જમા કરાવેલા છે?
મારા હતા 16,000માં 10,000 આપ્યા, 6,000 બાકી છે.
શું કહે છે એ લોકો?
હવે જવાબ આપતા નથી.